મિત્રો, ધાણાનો ઉપયોગ આપણે ત્યાં મોટાભાગે ભોજનનો સ્વાદ વધારવા માટે કરવામાં આવે છે, પરંતુ જો તેનું નિયમિત સેવન કરવામાં આવે છે તો તેમાં રહેલું પોટેશિયમ, વિટામિન સી, કેલ્શિયમ અને મેગ્નેશિયમ શરીરને ઘણા પ્રકારના સ્વાસ્થ્ય લાભો પ્રદાન કરે છે. તો આજે આપણે આ વિડીયોમાં ધાણાનું સેવન કરવાથી થતા અનેક પ્રકારના ફાયદાઓ વિશે જાણીશું. તો મિત્રો, ધાણાનું પાણી પીવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે. આ પાણીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ શરીરમાં ફ્રી રેડિકલને ઘટાડવામાં મદદ કરે છે. ધાણાનું પાણી પીવાથી પાચન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે, જેના કારણે તમારા શરીરનું પાચન તંત્ર સારી રીતે કામ કરે છે. ધાણાનું પાણી શરીરને ડિટોક્સ કરવામાં મદદ કરે છે. તેને પીવાથી શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જાય છે, જેનાથી ચેપનું જોખમ ઘટે છે. ધાણાનું પાણી પીવાથી વાળ મજબૂત થાય છે, જેનાથી વાળ ખરતા ઓછા થાય છે. ધાણાના બીજમાં વિટામિન કે, સી અને એ ભરપૂર માત્રામાં હોય છે. તે વાળને મજબૂત બનાવવામાં મદદ કરે છે. ધાણાના પાણીનું સેવન કરવાથી ચહેરા પરના ડાઘ અને ફોલ્લીઓ ધીમે ધીમે દૂર થઈ જશે. ધાણામાં એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે ત્વચાને સ્વચ્છ અને ચમકદાર બનાવવામાં મદદ કરે છે. જે લોકોને એસિડિટીની સમસ્યા રહે છે તેમણે ધાણાનું પાણી પીવું જોઈએ. ધાણામાં રહેલ ગુણ પેટને ઠંડક આપે છે, પરિણામે એસિડિટીની સમસ્યા ઓછી થઈ જશે. ધાણાનું પાણી પીવાથી તે તમારા શરીરનું વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે, કારણ કે ધાણામાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જેનાથી પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધાણાનું સેવન કરવાથી થતા અનેક પ્રકારના ફાયદાઓ વિશે વાત કરી. તો જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.